આપવાના છે.
હા, પહેલી દાન.
રીનાબેન પહેલી વાર, પણ એ ટેલેન્ટેડ છે.
એટલે તું જા, મારી જીગલી રોવા મળી જા.
જય દ્વારકાધીશ. તો બધા કેમ છો? ફરીથી એક મારા નવા બ્લોગમાં તમારો હાર્દિક હાર્દિક સ્વાગત છે. અમારે રીના વર્મા જો બધો સંકેલો કરે છે. શું કરો છો? હા, એવું છે. એમાં એવું તો એક મારા ફ્રેન્ડ છે, એ ઠેઠ ક્યાંથી આવે છે?
જસદણ, રાજકોટ.
જસદણ. એ રાજકોટ પાસેથી આવેલું. એને મેં બ્લોગમાં નથી લીધા, કદાચ ફેમિલી પ્રોબ્લેમ પણ એને હોય એટલા માટે મેં નહોતા લીધા. પછી જસદણથી મને મળવા આવ્યા હતા. ના એપલ, હા, સફરજન કોણ તારી હાટું લાયા કે તારી હાટું ન લાયા કે તીર્થ હાટું લાયા હતા?
માર નહીં ખાવાના.
એ ભાઈ શું કીધું તું?
તમે ન ખાતા એમ?
હા, તીર્થ હાટું સ્પેશિયલ અમે લાવ્યા છે.
એવું છે? તો કાંઈ વાંધો નહીં.
હા,
તીર્થ મારો છોકરો છે એટલે મારે એને ખાવા પડે, એકલા એકલા ન ખાવા દેવાય.
હા હા.
તો બધાને જય માતાજી, દ્વારકાધીશ. તો કેમ છો બધા મિત્રો? તો ફરીથી અમારા નવા વિડીયોમાં, નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો કેટલા દિવસથી બ્લોગ નહોતા આવ્યો એટલે ઘણા કોમેન્ટ હતી કેમ બ્લોગ નથી બનાવતા, શું કાંઈ થયું છે, કાંઈ એવું નહોતું. થોડાક દિવસ મને મજા બગડી ગઈ હતી અને શૂટિંગ બહુ હતા એવું હતું એટલે. અને એમાં એવું હતું, ફોન અમારો ફૂલ થઈ ગયો છે, બધું ભરાઈ ગયું હતું, ફોટાને એવું કાંઈ ડિલીટ કરવા નહોતા, પ્રદીપને ટાઈમ નહોતો મળતો લેપટોપમાં ફોટા લેવાનો, તો પછી ફોનમાં કાંઈ જગ્યા હતી ને એટલે બ્લોગ નહોતા બનાવ્યા. બસ એ જ કારણ હતું, બીજું કાંઈ કારણ હતું નહીં.
તો બાપ દીકરો રેડી થઈને વ્યા છે. અમારે તીર્થના ઘણા બધા ફોટા પાડ્યા. ફોટા પાડ્યા તે? હે, શું તું બોલે છો? હે, શું બોલે છે? તો ઘણા બધા ફોટા પડ્યા. રીંકુ ગઈ છે ફ્રેશ થવા, હું ફ્રેશ થઈ ગયો છું. સરસ મજાનો. હા હા, જો આમ જો જો, એ રિક્ષા આવી, રિક્ષા આવી. માતાજી, કેમ છો?
મજામાં છું.
મજામાં છો?
હા, હું ટ્રેનમાં બેસી જાઉં.
જો તો અહીં રીના પરમાર ઊભી છે ને ખબર નથી ને ગાડી શરૂ છે એટલે હમણાં પાછળ લેવાની છે ને ખબર નથી. હે હે હા,
દેખાતું નહોતા એ ઊભી સુઈ
પણ તને ખબર ન પડે ગાડી શરૂ થઈ એમ?
તો મને થોડી ખબર, તમને ખબર ન પડે કાંઈ ઊભી છે તો હું એમ કહું કે થોડીક આમ આઘી વહી જાય એમ.
એવું હશે. લ્યો બાપા, તમે પણ બહુ ખાટા
મારો હાથ બગડ્યો ગારા વાળો, લૂસી નાખ.
હે. જો જો તો અમે બસ આ રેકોર્ડિંગ સ્ટુડિયો આવી ગયા છે, થોડુંક ડબિંગ દેવાનું હતું, અહીંયા ડબિંગ શરૂ છે. માં મેલડી રેકોર્ડિંગ સ્ટુડિયો ના માલિક જો અહીંયા બેઠા છે. જય માતાજી વિક્રમભાઈ.
જય માતાજી. આજે અમારા સ્ટુડિયોમાં Instagram star, YouTube star, blog star આવ્યા છે ડબિંગ કરવા.
ફૂલ ફેમિલી માં પાછા જો.
ફૂલ ફેમિલી સાથે આવ્યા છે, એનો મને ખૂબ ખૂબ આનંદ છે.
હા,
ભલે ડાલીબેન, જ્યારે હું સૌગામ જાઉં
એટલે
ફોન મારામાં આવી ગયો છે.
ત્યારે હું તમને જાણ કરીશ.
હા, મારા ઘરેથી ફોન આવ્યો છે,
જાણ કરીને જાય
હા,
કરી દેજો.
એવું બોલ્યા છે.
એટલે લે ટેણીયો દેખાય હે.
હા,
જો અમાર રિંકુ અહીંયા બેઠી, કેમ થાય ડબિંગમાં?
ભલે ડાલીબેન, જ્યારે હું
જોવી હમણાં કેમ થાય, પહેલી વાર છે, જોવી હમણાં કેમ થાય.
હે
વાલમભાઈ છે ને એટલે વાંધો નહીં આવે.
સૌગામ જાઉં ત્યારે હું
વાલમભાઈ બેઠા. અમાર તીર્થુ જો
એને.
ગાતો ગીત ગાતો.
બે તું ઉભો રે, તું ઉભો રહે છે. હા,
વાલમભાઈ, જય માતાજી વાલમભાઈ, કેમ છો?
જય માતાજી.
મજામાં?
આમ મજામાં છે, પણ કામ એવું અટપટું છે ને યાર, ડબિંગ હાલે છે.
એવું છે?
હા, અને એમાંય તે અમારા ભાવનગરના કલાકારો જો કે ટેલેન્ટેડ છે, બધા પહેલી વાર કામ કરે છે, પણ ડબિંગ કરતા હોય.
હમ
મેં તો ઘણી ફિલ્મોના ડબિંગ લીધેલા છે હારા હારા આર્ટિસ્ટો પાસે, પણ ભાવનગરની અંદર ટેલેન્ટ ખૂબ ઘૂંટી ઘૂંટી ઘૂંટીને ભર્યું છે.
હમ
અત્યારે અમારે કલ્પેશ વાજા ડબિંગ આપી રહ્યો છે, પછી પ્યારમાં સંજુ આપે છે ડબિંગ, પછી હમણાં બેન આપવાના છે, રીનાબેન પહેલી વાર, પણ એ ટેલેન્ટેડ છે.
હા હા, પેલી દાન.
અલે તું ખા.
ખાઈ જાઉં હું ગળી જાય હો હમણાં, હું શરમ નહીં રાખું તારી. એટલે રીનાબેન ડબિંગ આપવાના છે, પણ એ ટેલેન્ટેડ છે, મને ખબર છે આપી દેશે. તો મા મેલડી રેકોર્ડિંગ સ્ટુડિયોમાં રામદેવ પીર બાપા ડાલીબેનના સોંગનું ડબિંગ હારી રહ્યું છે, હું ઓપરેટિંગ કરી રહ્યો છું.
હા
અને બાકી બધા મિત્રો આમ બેઠા છે, સ્ટુડિયોના ઓનર વિક્રમ રાવળ આમ બેઠા છે.
હા, જો વાત કરે છે
હા, અને ભાવનગરના કેમેરામેન બેઠા છે આમે ખૂણામાં. આપણે મેહરિયા નહીં,
ચેતન મેહેરિયા.
મેરા
મેહેરા
કાજલ મેહરિયાના ભાઈ નથી, આ મહેરા છે, વિનોદ મહેરાનો ભાઈ છે.
એવું છે? કે કેવું છે? હા, મેહેરા
મહેરા.
મેહેરિયા નહીં.
તે કેવું છે?
હાલો કરી જો સંજુ, તું સાંભળીશ?
શેષ સુધી બ્લોગમાં બન્યા રહેજો, મારું ડબિંગ જોતા જાય.
સાંભળ.
જો તો ડબિંગ તો હજી અધૂરું છે, પણ બધા ભૂખ લાગી ને નાસ્તો કરવા બે ગયા. જો વિક્રમભાઈ, વાલમભાઈ, જો આ એટલી બધી ચટણી લા પી જાઓ.
આ છે ઓલાની ખજૂરની ચટણી છે, જેની ખજૂર, આ ખજૂર કેને ખજૂરની ચટણી ઈ છે આ.
કશું નહીં. હા હા, બરાબર,
અને આ ડુંગળીની એક છે, ક્યાં ગઈ ડુંગળીની?
નથી આવી, બંધ થઈ ગઈ.
આવી જ નથી, નકર આ ભાવનગરની ફેમસ ચટણી છે
સાથે સાથે ગરમ ગરમ સિંગ
ખજૂર ચટણી આ છે.
ખજૂરની ચટણી આ છે, આ ડુંગળીની છે.
એવું. જો તો બધા બેઠા હે.
સિંગ ખાઈ હોય ને તો આવો ગરમ ગરમ સિંગ જો. આ ડુંગળીની બંધ થઈ ગઈ.
હું જો ચમચીનો યુઝ તો કરવો ને, ચમચી હું કામ
આ ડુંગળી જ છે ભાઈ,
હે
કરે?
પુદીનો છે, પુદીનો નકામો, પુદીનો તો હે.
સારું હાલો તો નાસ્તો કરી લઈએ હવે, પછી પાછું ડબિંગ શરૂ કરવી રીના પરમારનું. હવે જો અમારે રિંકુ ડબિંગ કરવા આવી છે, કેમ થાય?
થાય થાય.
માં રેકોર્ડિંગ સ્ટુડિયો.
લે લે, એમ ન હોય લે. લે લે લે, હા આવડે હો, સારું આવડે. બોલ તો કાંઈક, બોલ તો કાંઈક તો બોલ, કાંઈક તો બોલ લે. હાલો હાલો બોલ.
હાલો હાલો હાલો, આવ્યો અવાજ?
પૂછો ડાલીબેન, જોવો.
અરે રામદેવ પીર બાપા.
નહીં, સ્પીડ વધારે, સ્પીડ થોડીક વધારે.
સ્પીડ.
અરે રામદેવ પીર બાપા, મારું નામ ડાલીબેન છે.
જો આમાં કેમ બોલ્યા સાંભળો.
ડબિંગ થઈ ગયું ને હવે ભાગવી.
આવડો આવડો છે ને
સારું હાલો વિક્રમભાઈ, મળીએ.
હા ભાઈ, ખૂબ ખૂબ આભાર કે અમારા પીજીભાઈ પરમાર અને
ઓમાય વગર નો.
હા
રીનાબેન પરમાર અમારા સ્ટુડિયો પર પધાર્યા. અમારા મા મેલડી રેકોર્ડિંગ સ્ટુડિયોમાં ચાર ચાંદ લગાડી દીધા છે. તો બધા મિત્રોને ખાસ વિનંતી કે રેકોર્ડિંગ, શૂટિંગ, ડબિંગનું કામ હોય તો મા મેલડી રેકોર્ડિંગ સ્ટુડિયોની મુલાકાત લેવી.
હા હા, યા
હા, અમારું એક સોંગ આવી ગયું છે, તમે એકવાર આવ્યા ને એમને મળવા નિલેશભાઈ રાવલદેવનું, તો જોઈ લેજો. અને ઇન્સ્ટાગ્રામમાં રીલ ટ્રેન્ડિંગમાં હાલે છે તો જોઈ લેજો. હજી પીજીભાઈ બનાવ્યું નથી પણ તમે બધા બનાવી નાખજો.
ઓકે, યસ. સારું હાલો વાલમભાઈ.
બ્લોગ જોઈને તાર પાછું યાદ આવે.
ભાઈ ગયા
હા ભાઈ ગયો ઘરે હો.
એમ ને?
હા
તો જો અમારે આખી રાતનું આજ એડિટિંગ છે, પછી અમારે હોશિયાર જવાનું કેરી લેવા.
હા, હોશિયાર છે બરાબર.
એટલે કેરી ન હોય ત્યારે
અમારા ચેતનભાઈનું ગામ છે હોશિયાર.
ત્યાં હોશિયાર જવાનું છે, કેરીના ઓલા આંબા રોપડા લેવા.
હા છે.
સોમાં આમ ઉગી જાય ને એટલે ઓલા ચેતનભાઈ ગામમાં જાય છે.
ના ના, હાલો હાલો.
અને આમ જો મિત્રો, ઓલ ફેરે તમે બધા કોમેન્ટ કરી હતી, મેં બધાની કોમેન્ટ વાંચી છે. તો હવે આ ચેતનભાઈ છે ને હોશિયારના છે, એને જેટલા ઓળખતા હોય એટલા કોમેન્ટ કરજો. ચેતનભાઈ ખાસ વાંચવું છે.
ઓહો, આ ભાઈ જો આ ફોકસ કરું જો,
હા,
હા, મને ઓળખતા
ખજૂરભાઈ અવાજ કાઢ નાખો તો એકવાર.
આમ હાય કરી દો. આમાં ખજૂરભાઈ જેવો અવાજ કરો તો
હોય ને તો કોમેન્ટ કરજો તમે.
ખજૂરભાઈ અવાજ કાઢ નાખો તો.
ખજૂરભાઈ જો મને ન આવડે.
એ નહીં, અહીંયા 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 કાઢ.
કરો.
એલાવ તમને કહું છું, એલાવ સાંભળો મારી વાત, એલા કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં હો, પાછા કોમેન્ટ કરી દેજો. આમ જો આ નાનો નાનો ટેણીયો, એલા તું જા મારી જીગલી રોવા મળી જા, મારી જીગલીને લેતો જા.
હારો હાલો, આવજો.
એ વોટર કેમ નો આવ્યો?
આવજો પ્રદીપભાઈ, તમે આવ્યા સ્ટુડિયો, મજા આવી અને થોડોક ટાઈમ કાઢ્યો, આવવાનો ટાઈમ દેતા રહેજો.
તો વાંધો નહીં. સારું પટેલ, મળીએ.
કેમ નો આવ્યો?
હાલે તીર્થ ના રહેવું છે ને.